બે બસ એટલે કે બે બાળકો બાદ કુટુંબ નિયોજન અને વસ્તી વધારા ઉપર અંકુશ લગાવવાના સરકારી કાર્યક્રમોથી વિપરીત વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના અધ્યક્ષ આરપી પટેલનું નિવેદન આવ્યું છે. કેમ કે કુટુંબો વિભક્ત થતા જાય છે અને માત્ર એક બાળક અથવા તો કોઈ બાળક નહીંની માન્યતા કેટલાક દંપતીઓ અપનાવી રહ્યા છે. ત્યારે સમાજની શક્તિ જાળવવા આરપી પટેલે 3થી 4 બાળકો પેદા કરવા સમાજને આહવાન કર્યું. કચ્છમાં આયોજિત કાર્યક્રમમાં આરપી પટેલે વન ચાઇલ્ડ અને નો ચાઇલ્ડના ટ્રેન્ડને ગણાવ્યું ઘાતક.
સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા 100% લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા 3થી 4 બાળકો તો જોઈશે જ. આપણા દાદાઓને યાદ કરો, 7, 8, 9 ભાઈ બહેન હતા આપણે. અને આજે પરિસ્થિતિ બદલાઈ છે. આજે ઘણાના ઘરની અંદર કાકા કહેવા વાળું કોઈ નથી, મામા કહેવા વાળું નથી, ફુવા કહેવા વાળું નથી. આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડેથી કાકા મળશે ને અહીંયા ભાડેથી મામા મળશે. આજે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને, એ આવતીકાલની હકીકત બનવાની છે. કારણ આપણે એવું માનતા હતા કે હિન્દુસ્તાનની અંદર એવું ક્યારેય ન બને કે હિન્દુઓને ભાગવું પડે. આજે તમે વિચાર કરી લો, કાશ્મીરથી ભાગ્યા, ત્યાંથી લઈને પશ્ચિમ બંગાળમાંથી ભાગ્યા, ત્યાંથી લઈને બાંગ્લાદેશમાંથી ભાગ્યા, ભાગતા જ રહ્યા છીએ. ક્યારે એટેકિંગ ગેમ આપણે રમી નથી શક્યા અને એનું જ કારણ કોઈના કોઈ સ્વરૂપની અંદર આપણે ભોગવતા રહ્યા છીએ.